નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. નવરાત્રિ સોમવારથી શરૂ થાય છે, તો નવરાત્રિ દરમિયાન વાતાવરણ કેવું રહેશે અને સાથે જ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કઈ જગ્યાએ વરસાદ આવશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસાની ગુજરાતમાંથી સત્તાવાર વિદાય શરૂઆત થઈ ગઈ છે. કચ્છ અને ડીસામાં ચોમાસું વિદાય લઈ ચૂક્યા હોવાની જાહેરાત પણ આવી ગઈ છે. જો કે આશ્ચર્યજનક રીતે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહીના કારણે નવરાત્રીની શરૂઆતના નોરતા બગાડી શકે તેમ છે. એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે, જે નવરાત્રીના શરૂઆતના દિવસો પર પણ અસર કરી શકે છે. ચોમાસાની વિદાય થઈ ચૂક્યા પછી પણ વરસાદ થવાનું કારણ વિશે વાત કરીએ તો ભલે ગુજરાતના કચ્છ અને ડીસા જેવા કેટલાક ભાગોમાં ચોમાસું વિદાય લઈ ચૂક્યું હોય, પરંતુ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને સક્રિય વિન્ડ્રોઅલ લાઇનને કારણે રાજ્યના મોટા ભાગમાં વરસાદ ચાલુ રહેશે. સમગ્ર રાજ્યમાંથી ચોમાસાની વિદાય લેતા એક સપ્તાહ જેટલો સમય લાગતો હોય છે. હાલમાં રાજ્યમાં સામાન્ય કરતાં 26% વધુ એટલે કે 33 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યભરમાં વરસાદની આગાહી વિશે વાત કરીએ તો આજથી 17 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધી રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આજે અમદાવાદમાં પણ વાદળછાયા વાતાવરણ સાથે હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટ જાહેર થતા જિલ્લાઓમાં સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, મોરબી અને સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદની શક્યતા રહેલી છે. સાથે દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ વરસાદનું અનુમાન છે. સાથે જ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વરસાદ નવરાત્રીના આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો કરી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.